ભાદરવી પૂનમે વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ. આ રાશિના જાતકો થઈ જશે માલામાલ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જા, કારણ કે આ ભાદરવી પૂનમ પછી માતા લક્ષ્મી પોતે આ 5 રાશિના લોકોના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરશે. હા મિત્રો, આ વખતે ભાદરવી પૂનમના દિવસે વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ થવાનું છે. મિત્રો, 18 સપ્ટેમ્બર 2024ના રોજ આ દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનો સૂતક સમય 9 કલાક પહેલા શરૂ થઈ જાય છે. ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે સૂતક ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા લાગુ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં લોકોને મૂંઝવણ છે, શું ગ્રહણના દિવસે પૂનમની પૂજા અર્ચના કરી શકાશે કે નહીં? મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો. આ વિડિયો જોયા પછી તમારે અન્ય કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. અને આ વિડીયોમાં આપણે એ જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ન કરવા જોઈએ. મિત્રો, ચંદ્રગ્રહણ વખતે તે કંઈ 2, 4, 5 મિનિટની વસ્તુ છે જે ઉપાય છે, જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે. જો તમે એમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષે રહેશે. મિત્રો જુઓ, એક વાતનું ધ્યાન રાખો, જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે, બલકી તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થશે અને તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડે છે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ નથી જતા, કારણ કે અહીં તમને ચંદ્રદેવના આશીર્વાદ મળે છે, તમને ભગવાનના આશીર્વાદ મળે છે અને આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને ચંદ્રદેવના આશીર્વાદ મળશે. એટલું જ નહીં, તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, પહેલા જાણી લો કે 18 સપ્ટેમ્બરના રોજ પડતું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે.
અને સૂતક કાળનો સમય શું છે અને આ સમયગાળો કેટલો ચાલશે, અને તે પછી આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે. આ ચંદ્રગ્રહણ પછી 12 રાશિ ચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે. તેની સંપૂર્ણ અને સચોટ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. ભાદરવી પૂનમના દિવસે થનારું ચંદ્રગ્રહણ સવારે 6 વાગ્યાને 1 મિનિટથી શરૂ થશે, જે લગભગ 10 વાગ્યાને 1 મિનિટ સુધી ચાલશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જ ભારતમાં સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં. પરંતુ આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે, ગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટનાઓ થાય છે, પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે. સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે અને એવું જોવામાં આવે છે કે ભૂકંપના આંચકા પણ અનુભવાય છે. પરંતુ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી 12માંથી 5 એવી રાશિઓ છે જેઓ પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક ફેરફારો જોશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની દ્રષ્ટિ થશે. તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે, જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે અને તેમનો સાથ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ દરમિયાન ઘણી ઘટનાઓ પણ બનશે. બીજી તરફ સૂર્ય, રાહુ અને ચંદ્રનો સંયોગ થશે. આ ચંદ્રગ્રહણની સીધી અને પરોક્ષ અસર રાશિ ચક્ર પર પડશે. તે અલગ અલગ રીતે પડશે, પરંતુ 12 રાશિઓમાંથી 5 રાશિ એવી હશે કે આ ચંદ્રગ્રહણ પછી તેઓ કરોડપતિ તો બનશે જ, પરંતુ તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. ચંદ્રગ્રહણના દિવસે તેની શરૂઆત આ રાશિઓ માટે થશે. ગ્રહણના સમયે ચંદ્ર કન્યા રાશિમાં બેઠો હશે અને અહીં રાહુ પહેલેથી જ સંક્રમણ કરી રહ્યો છે. આમ રાહુ અને ચંદ્ર કન્યામાં રહેશે તો 5 ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ તુલા છે. ચંદ્રગ્રહણ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે ભાગ્યશાળી બની શકો છો અને તમારી નક્કી કરેલી યોજનાઓ સફળ થશે.
આ સમય દરમિયાન તમને અણધાર્યો નાણાકીય લાભ પણ મળી શકે છે. ઉપરાંત તમને તમારા કાર્યમાં સફળતા મળવાની સંભાવનાઓ વધુ છે અને તમને તમારા જીવનસાથી સાથે જીવનમાં સફળતા મળશે. ચંદ્રગ્રહણ પછી તમને સંતાન સંબંધિત સારા સમાચાર મળી શકે છે. જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો તમને જબરદસ્ત લાભ મળશે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. જે પણ કાર્યો અટકેલા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. તમારી કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ છે. બીજી ભાગ્યશાળી રાશિ વૃષભ છે. આ ચંદ્રગ્રહણ વૃષભ રાશિના લોકો માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયે તમે વાહન કે મિલકત ખરીદી શકો છો. આ સમય દરમિયાન તમને માન પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. તમારા કરિયરની વાત કરીએ તો તમારા કાર્યક્ષેત્રને લગતી બાબતોમાં તમને સંતોષ મળશે અને તમે કામ અને ધંધા માટે પ્રવાસ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમને ધન લાભ થશે. તમે પૈસા બચાવવામાં સફળ થશો અને વ્યાપારીઓને ફાયદો થવાનો છે. તેમના કામમાં સાનુકૂળ પરિણામ મળશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ મિથુન છે. ચંદ્રગ્રહણના કારણે મિથુન રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. આ સમયે બેરોજગાર લોકોને નોકરીની નવી તકો મળશે. તમારા વ્યક્તિત્વમાં પણ સુધારો થશે અને તમને તમારી વાણીમાં પ્રભાવ મળશે, જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. સાથે જ તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો ખૂબ સારા રહેશે. આ સમયે તમને ભાગીદારીમાં કામ કરવામાં સફળતા મળશે. ચોથી ભાગ્યશાળી રાશિ મકર છે. મકર રાશિ માટે ચંદ્રગ્રહણ શુભ સાબિત થવાનું છે. એક તો તમને અચાનક આર્થિક લાભ મળશે. તમારી પર લાંબા સમયથી કોઈ દેવું છે તે જલ્દી જ ખતમ થઈ જશે. હવે તમારા માટે નફો કમાવવાનો સમય આવી ગયો છે. જે તમે 9 મહિના સુધી કમાયા ન હતા તે લક્ષ્ય તમે આગામી 3 મહિનામાં પૂર્ણ કરી શકશો. તમને વ્યવસાયમાં નવા સોદા જોવા મળી શકે છે. તમારી વાણીનો પ્રભાવ વધશે. તમને સંતાન સંબંધિત સારા સમાચાર મળશે. તમે કોઈ મિલકત અથવા કોઈ નવું વાહન ખરીદી શકશો. પાંચમી ભાગ્યશાળી રાશિ મેષ છે. આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તેમાં અનેક પ્રકારના ગ્રહણો તમારા જીવનમાં સકારાત્મક બાબતોનો માર્ગ ખુલવાનો છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે.
મિત્રો, જો તમે પણ સિંહ રાશિના છો તો તમને તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મળશે. ચંદ્રગ્રહણ પછી તમે જે પણ નવા કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમને ધન અને વિવિધ પ્રકારની સંપત્તિ મળશે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. જે પણ કાર્યો અટકેલા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ જેઓ પર ચંદ્રગ્રહણની શુભ અસર થશે. જે વ્યક્તિની આ લેખમાં રાશિ નથી તેઓ માટે પણ સારા સમાચાર છે. ગ્રહણ દરમિયાન મનમાં પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરવું, તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે અને તરક્કીના નવા માર્ગો ખુલે છે. માં લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે. મિત્રો, આ જાણકારી જ્યોતિષશાસ્ત્ર પર આધારિત છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.